નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. આજે તારીખ 12/7/2024ના રોજ નવસારી જિલ્લા તથા તાલુકા કક્ષાની શાળાકીય રમતોના આયોજન માટેની મિટિંગનું આયોજન કેવીએસ હાઈ સ્કૂલ, ખારેલ, ગણદેવીમાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી અલ્પેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને અને કેવીએસ હાઈ સ્કૂલના આચાર્ય શ્રી વિરલભાઈ દેસાઈ, મદ્રેસા હાઈ સ્કૂલ નવસારીના આચાર્ય શ્રી મજબાન પાત્રાવાલા અને વ્યાયામ શિક્ષક મંડળના અધ્યક્ષ શ્રી કિરણભાઈ પટેલની હાજરીમાં કરવામાં આવ્યો હતો. આ મિટિંગમાં જિલ્લાની વિવિધ શાળાઓના 244 વ્યાયામ શિક્ષકોએ ભાગ લીધો હતો. આ મિટિંગમાં તાલુકા અને જિલ્લા કક્ષાએ યોજનાર શાળાકીય રમતોનું આયોજન સુવ્યવસ્થિત અને સફળતાપૂર્વક થાય તે માટેની ચર્ચા કરી રમત માટેના સ્થળ નક્કી કરવામાં આવ્યા હતા. Starindiatvnews, Bilimora, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.